સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના માંજલપુર વિસ્તારની ઘટના, વિસ્તારમાં પડ્યો ભૂવો. વડોદરા શહેરના માંજલપુર ગીત બંગલા પાસે મથુરસ ફ્લેટ સામેનો બનાવ, વિસ્તારમાં પડ્યો મસમોટો ભૂવો. આશરે સાતથી આઠ ફૂટ ઊંડો ભૂવો પડ્યો છે. વગર વરસાદે શહેરમાં ભૂવો પડવાનો સિલસિલો યથાવત. વડોદરા મહાનગરપાલિકાની હલકી ગુણવત્તાના રોડ રસ્તા બનાવવાની કામગીરીનો નજરે પડતો પુરાવો. સ્થાનિકો દ્વારા આજુબાજુ પથ્થર મૂકવામાં આવ્યા. ભૂવામાં પાણી ભરાતા નાગરિકોની ચિંતા વધી.
આ માંજલપુર ગામથી જીઆઈડીસી તરફ જતો મેઇન રસ્તો છે. ગીત બંગલોનો આગલો ભાગ અને મથુરસ ફ્લેટની સામેવાળો વિસ્તાર છે કે જ્યાંથી માંજલપુરના મોટાભાગનો વાહન વ્યવહાર ત્યાંથી થતો હોય છે. ગઈકાલ સાંજથી યુઝ્યુઅલી આજુબાજુના દુકાનદારોના કહેવા પ્રમાણે રોડનો સહેજ ઢાળ અંદર જતો લાગ્યો, રોડ દબાતો લાગ્યો, પણ આજે જ્યારે હું અહીંયાથી પસાર થયો ત્યારે મેં એને ત્યાં ભૂવો પડેલો જોયો અને તાત્કાલિક ધોરણે મેં અહીંયાના સ્થાનિક કાઉન્સિલરોને અને કોર્પોરેશનના અધિકારીઓને જાણ કરી. એ મને મારા માનવા પ્રમાણે અંદરની ડ્રેનેજ લાઇટ તૂટી જવાથી આ ભૂવો પડવાની સમસ્યા સર્જાઈ એવું લાગે છે. તો મારી એવી અહીંયાના સ્થાનિક રહીશ તરીકેની એવી માંગણી છે કે તાત્કાલિક ધોરણે આનું કરવામાં આવે કામ પૂરું, નહીંતર અહીંયા ફોર વ્હીલર આખો અંદર ઉતરી જાય એટલો મોટો ભૂવો પડેલ છે.
શું લાગે છે, હમણાં હજુ ચોમાસું આવ્યું નથી તો પણ આ દ્રશ્ય જોવા મળી રહ્યા છે, આટલો મેઇન રોડ પર આ વસ્તુ થાય છે, કેટલું બેદરકાર?
હા, લાંબા લાંબા સમયથી માંજલપુર ગામમાં ડ્રેનેજની સમસ્યા રહેલી છે કે જ્યાં વારે વારે ડ્રેનેજ ચોકઅપ થઈ જાય છે. હવે આ ભૂવો પડવાથી એક પોઝિટિવ વસ્તુ એમાંથી એવી પણ મળી કે આ જે આગળ ડ્રેનેજ જતું હતું એ સરસ્વતી ચાર રસ્તા સુધી થતું હતું અને ત્યાંથી પમ્પિંગ થઈને આગળ એને ધકેલવામાં આવતું હતું. હવે જો અહીંયાથી જ આ બ્લોકેજ થઈ જતું હોય અથવા લીકેજ હોય તો એ ડ્રેનેજ અહીંયા જ અટકી જતું હતું. એટલે આ સમસ્યા વર્ષ ઘણા ટાઈમથી અહીંયા હશે એવું મારું માનવું છે અને ધીરે ધીરે કરતાં એ આ ભૂવાના સ્વરૂપમાં ફેરવાઈ હશે.
શું નામ આપનો, પરિચય?
મારું નામ ડૉક્ટર અશિત વ્યાસ છે અને હું છેલ્લા અહીંયા ચાલીસ બેતાલીસ વર્ષથી આ વિસ્તારમાં રહું છું.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.